નમસ્કાર, Damdar Newsમાં આપનું સ્વાગત છે અને હું છું પ્રવીણ કુમાર. ગણદેવી તાલુકાના આતલિયા ગામમાં આજે ગ્રામ સભા બોલાવવામાં આવી છે. નવા નિયુક્ત સરપંચ જે સુમિત્રાબેન છે એના અધ્યક્ષસ્થાને આ ગ્રામ સભાનું આયોજન કરવામાં આવ્યું છે. અત્યારે ગ્રામ સભા ચાલી રહી છે અને અંદર ઉગ્ર જે વાદ વિવાદ પણ વકરી રહ્યો છે. અત્યારે આ જે ગ્રામ સભા છે એના અંદર છ મુદ્દા છે. છ મુદ્દા અને સાતમો જે મુદ્દો છે એ ખાસ મુદ્દો એ છે કે આકારણી રિવાઇઝ કરવાની જે વાત છે એ વાતને લઈ અને અત્યારે આ જે ગ્રામ સભાના અંદર હલ્લાબોલ ચાલી રહ્યો છે. થોડી વારમાં આ જે ગ્રામ સભા સમાપ્ત થશે, અહીંયાના તલાટી સાથે વાત કરશું, અહીંયાના ગામના જે લોકો છે તેમની સાથે પણ આપણે વાત કરશું અને જાણવાનો પ્રયાસ કરશું કે પાછલા ગત વર્ષોમાં આતલિયા ગ્રામ પંચાયતનો વિકાસ કેવો રહ્યો, અત્યારે જે વિકાસમાં શું ખૂટી રહ્યું છે અને કયો મુદ્દો હાવી રહ્યો છે આ ગ્રામ સભામાં, તે વિશે આપણે એમની સાથે સીધી વાત કરવાનો પ્રયત્ન કરીશું. વડાપ્રધાન નરેન્દ્ર મોદી આદર્શ ગામો માટે ખૂબ જ મોટી યોજનાઓ અને ગ્રાન્ટો આપતા હોય છે, પરંતુ ખરેખર એ ગ્રાન્ટોનો ઉપયોગ થાય છે? ખરેખર આ ગામના જે લોકો છે એ લોકોને તેની સુવિધા મળે છે? પાયાની જે જરૂરિયાત હોય છે તે જરૂરિયાત અને જે સુવિધાઓ કહી શકાય એ સુવિધા મળે છે કે કેમ, એ તમામ બાબતો જ્યારે ગ્રામ સભાના અંદર સાંભળવામાં આવતી હોય અને તેનું નિરાકરણ સરપંચ અને તલાટી દ્વારા કરવામાં આવતું હોય. જો તલાટી ના સાંભળે તો તાલુકા વિકાસ અધિકારી અને જે જિલ્લા વિકાસ અધિકારી સુધી પણ આ બાબતો પહોંચતી હોય. પરંતુ અત્યારે આ જે આતલિયા ગ્રામ પંચાયતના અંદર સામાન્ય સભા, જે ગ્રામ સભા ચાલી રહી છે તેના અંદર અત્યારે ખૂબ જ ઉગ્ર જે સાત મુદ્દા છે એ મુદ્દાને લઈ અને અત્યારે હોબાળો છે. ગ્રામ સભા છે અત્યારે ખૂબ જ ઉગ્ર બની ચૂકી છે. અત્યારે ક્યાંક ને ક્યાંક છે ગ્રામ સભાના અંદર ગામના લોકો પણ અત્યારે તલાટી નામના હુરિયા બોલાવી રહ્યા છે. ત્યારે આપણે સીધી વાત કરવાનો પણ આપણી આતલિયા પંચાયત વિસ્તારના અંદર આજની જે ગ્રામ સભા હતી તેમાં ખૂબ જ ઉગ્ર બોલાચાલી થઈ. ખૂબ જ મોટી સંખ્યાના ગામના જે લોકો હતા એ અંદર જે સાત મુદ્દા હતા એ સાત મુદ્દા જ્યારે તલાટીએ સાંભળવાના હોય અને તમામ સાત મુદ્દાનો જ્યારે જવાબ આપવાનો હોય ત્યારે જવાબ આપી નથી શક્યા, તેને લઈ અને અત્યારે આ જે ગ્રામ સભા છે એ ગ્રામ સભાના અંદર ઉગ્ર હોબાળો જોવા મળી રહ્યો છે. ખૂબ જ મોટી સંખ્યાના અંદર ગામના જે લોકો છે, ગામના લોકો છે, એમની સાથે પણ આપણે સીધો વાત કરવાનો પ્રયાસ કરશું અને જાણવાનો પ્રયાસ કરીશું. અહીંયા ઘણી બધી માતાઓ બહેનો છે, તેમની સાથે પણ આપણે વાત કરીએ. શું કહેશો, શું કહેશો આજની આ સભાને લઈને શું કહેશો?
અમારું જે કામ છે તે નહીં કરવા દે, બીજું બીજું કામ કરવા દે.
શું કહેશો, શું કહેશો
અમે તો વ્યવહારે તો અમે તો ભરીએ જ એમ. અમે તો અમને તો કોઈ માફ નથી કરી દેતું, અમે તો ભરીએ છીએ.
વધારા માટે બોલે આ લોકો.
હા, પણ હમણાં તો કોઈ માફ નથી કરી દેતું. અમે તો ભરીએ. ટાવર નહીં જોઈએ અમને, ટાવર અમે તમારા બાજુના ને એટલે ટાવર નહીં જોઈએ. એક જ દિવસમાં ઊભું કરી નાખ્યું. એક જ વિચાર કરવાનો નથી. આ બધું
શું શું કહેશો?
આજે ગામ સભા છો તો આદિવાસી વિસ્તારમાં 200 રૂપિયા હોવું જોઈએ, એના બદલે આ ઝુડિયો એમાં 1300 રૂપિયા, તો અમારો પણ 1300 રૂપિયા લગાવવા માટે કહે છે તો નહીં ભરી શકાય ને આદિવાસી વિસ્તારના લોકો.
તમારી રજૂઆત શું છે? રજૂઆત શું છે તમારી?
રજૂઆત એ લોકો આકારણી કરીને ઘર વેરો વધારવા માટેની છે. તો આદિવાસી લોકો અહીંયા આવેલા છે, એ લોકોને અમે એમ કહીએ છીએ કે એ લોકોને 200 રૂપિયા હોવું જોઈએ અને ઝુડિયોના 1300 રૂપિયા, ઝુડિયોનો વધારો આદિવાસી બહેનોનો કેમ વધારે છે? મજૂરી કરીને ખાય છે એ લોકો.
આકારણી બધાની વધારવામાં આવી છે.
હા.
બરાબર છે, ઓકે.
અરજી કોણે મૂકેલી એમ કેવું?
સાની અરજી? સાની અરજી?
આજે આ આકારણીને વધારવાની. બોલા પેલા ભાઈને અહીંયા હોય.
શું છે રજૂઆત? શું છે તમારી? શું રજૂઆત હતી આજે?
રજૂઆત આમાં સાહેબ મારી એવી છે કે આતલિયા ગામમાં ગેકટી રોડ પર જે ઝુડિયોનું કોમ્પ્લેક્સ બની રહ્યું છે, બરાબર, એના બિલ્ડરે 28/4 આતલિયા ગ્રામ પંચાયતમાં મારું બિલ્ડિંગનું કામકાજ બંધ થઈ ગયું છે, બાંધકામ પૂર્ણતાનું સર્ટિફિકેટ મૂકી દીધું, બરાબર, કે મારું બિલ્ડિંગનું કામકાજ પતી ગયું છે એટલે તમે મારી રિવાઇઝ આકારણી રિવાઇઝ કરો, બરાબર. તેવી જ રીતે ગ્રામ પંચાયતે એણે જે બાંધકામ સર્ટિફિકેટ રજૂ કર્યું તેના આધારે 28/5ની ગ્રામ સભામાં આકારણી કરી દીધી કે ભાઈ 138 દુકાન બની ગયેલી છે ને તેની આકારણી કરવામાં આવે છે ને તેની આકારણી ફક્ત ને ફક્ત 1300 રૂપિયા કરવામાં આવે.
માતા છે, બહેનો છે, પણ એ પણ ક્યાંક ને ક્યાંક ખૂબ જ વિકટ પરિસ્થિતિ અને મુશ્કેલીનો જ્યારે સામનો કરી રહ્યો છે ત્યારે તેમની પણ કંઈક ને કંઈક આજની જે ગ્રામસભા હતી એ ગ્રામસભાના અંદર રજૂઆત પણ કરવામાં આવી. એ રજૂઆતને લઈ અને એમના જે સવાલો હતા એના શું જવાબ મળ્યા તેમની સાથે સીધી વાત કરીએ. શું નામ છે તમારું?
રેખાબેન.
શું છે રેખાબેન, તમારી સમસ્યા શું છે અને શું કેવું છે?
ટાવર કાઢી નાખો, અમારા ગામમાં ટાવર નહીં જોઈએ. અમારા કેટલા ઘર છે આજુબાજુ, અગાડી પછાડી એવી જગ્યાએ ટાવર નહીં લખાય. અમારે પછાડી બી ઘર છે, જેડીસી બી લાગે, બધું બહુ જ ઘર છે અમારા પછાડી, એટલે જગ્યા તે જગ્યા યોગ્ય નથી ટાવર લાખવાની, એટલે અમારે તો ટાવર કાઢવું છે.
આ જ્યારે ટાવરનો જ્યારે પાયો નખાઈ રહ્યો હતો ત્યારે તમે વિરોધ નોંધાયો હતો?
ત્યારે અમને ખબર જ નહીં, બપોરિયામાં નાખેલો.
પ્રશ્ન એ થાય છે, એક વાત સાંભળો કે આટલો મોટો જ્યારે લગભગ 200 ફૂટની ઉપરનો ટાવર બનતો હોય,
નોકરી પર બધા નોકરી પર જાય, બપોરે નાખેલો, બપોરે ટાવર નાખેલો, સાંજે ખબર પડી, સાંજે ખબર પડી પછી અમે જાણ કર્યું કે આ ટાવર ગામમાં આવ્યો એમ. બપોર બધા જ નોકરી પર જાય, બધા મજૂરીએ જાય, બધા જ નોકરીએ જાય.
પરમિશન બી નહીં મળે અમારે. એ લોકો ટાવર લખ્યું, પરમિશન કોઈની પરમિશન નહીં મળે, તો કેવી રીતના ટાવર તમે ઊભી કરી દીધું? પરમિશન લેવા પડે કે નહીં ગામની?
કરો સાહેબ.
ગામ સભામાં આવરે.
સભાના અંદર આ જે દરખાસ્ત આવી હોય એ સાંભળવી પડે, સંભળાવવી પડે, તે એવી કોઈ તમને સંભળાવી?
ઊભું કરી દીધું.
એક જ દિવસમાં.
એક દિવસમાં ટાવર. અને અમને દુબળા કે.
અમને દુબળા કે.
દુબળા નો પણ એટલે અમે ભણેલા નહીં મળે.
અમે ભણેલા નહીં મળે.
અમે આદિવાસી નહીં મળે.
અમે નહીં મળે.
અમારા દુબળાને કઈ કીચડમાં રહેવા દે એટલે હું કારણ કીચડમાં?
આપણે આવા શબ્દોનો પ્રયોગ ના કરવો જોઈએ. હા.
એ લોકો એવું બોલે તો અમે કીચડમાં રહેવાના એટલે અમે હું મરવાના? અમારી જિંદગી નહીં મળે.
આ ગ્રામ સભાના અંદર ટાવરનો મુદ્દો પણ ખૂબ જ ચર્ચામાં રહ્યો. અહીંયા જેમના કમ્પાઉન્ડમાં ટાવર જે ઊભો થયો છે, માલિક પણ છે, તેમની સાથે સીધી વાત કરીએ. શું કહેશો, આજના જે ટાવરનો મુદ્દો અત્યારે ખૂબ જ ઉગ્ર રહ્યો બિપિનભાઈ, તેને લઈને શું કહેશો?
આ ટાવરનો મુદ્દો હતો જ નહીં. આ ગામ સભામાં હતો, આકારણી માટેનો પ્રશ્ન હતો, પણ આ તો ખાલી બહારથી ઊભા કરીને લોકોને લાવવામાં આવ્યા હતા. એ ટાવર માટે અમને કોઈ પ્રશ્ન જ નથી. અમે લેખિતમાં આપી દીધું કે ગામના જેટલા બી ટાવર છે એ નીકળી જતા, અમારો ટાવર એમો ચાલુ નથી, હજી બંધ જ છે, ઊભો થયો છે. એ જો આ કાયમ માટે કાઢી નાખે, અમને કોઈ પ્રશ્ન નથી.
હવે આ તમારા કમ્પાઉન્ડમાં એટલે તમારી જગ્યા, માલિકીની જગ્યાના અંદર ટાવર જે લગાવવામાં આવ્યો, એ જગ્યા એને થઈ છે કે એને ગામના પંચાયતમાંથી પરમિશન મળી છે?
એને છે, કોમર્શિયલ હેતુમાં એને છે. કોમર્શિયલ હેતુમાં એને જગ્યા છે, એને કોઈ કાઢવાનો કે એની પરમિશન લેવાની નથી આવતી. તે છતાં મેં જાન્યુઆરીમાં પરમિશન માંગેલી, 6 મહિના પરમિશન આપી નહીં. પંચાયત દ્વારા 104(2) પ્રમાણે એ પરમિશન મને મળી ગણાય, એટલા માટે અમે બંધકામ ચાલુ કર્યું હતું.
હવે તમારો શું રજૂઆત શું છે કે ગામના બધા ટાવર જો નીકળી જાય તો તમે પણ કાઢી નાખશો, તેવી રજૂઆત છે?
તો એ હું પહેલેથી કહું છું, ગામના બધા ટાવર જો ચાલુ છે નીકળી જતા હોય તો મારો ટાવર નીકળી જાય, મને કોઈ પ્રશ્ન નથી.
ઓકે, આ હતા બિપિનભાઈ, તેમણે રજૂઆત કરી અત્યારે કે ગામના અંદર જે બીજા ટાવરો છે એ ટાવર જો હટાવી દેવામાં આવશે તો હું મારો ટાવર પણ હટાવી દઈશ. જગ્યા બાબતે પણ તેમણે જે વાત કરી અને આજે ટાવરને લઈને પંચાયત દ્વારા જે મંજૂરી આપવામાં આવી તેમની વાત પણ તેમણે કરી. તો.